સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે શ્રી જેબી ઉપાધ્યાય મુકબધિર શાળા તલોદ તથા જેબી ઉપાધ્યાય ઉચ્ચતર માધ્યમિક શાળા મહિયલ દ્વારા વ્યસન મુક્ત અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે શ્રી જેબી ઉપાધ્યાય મુકબધિર શાળા અને જેબી ઉપાધ્યાય ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અને ગુજરાત સરકારના નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત સમાજમાં જાગૃતિ વધે અને સમાજમાં વ્યસનનું પ્રમાણ ઘટે તે માટે વ્યસન મુક્ત જાગૃતિ રેલીનું આયોજન જિલ્લા સમાજ સુરક્ષા કચેરી સાબરકાંઠા તથા જેબી ઉપાધ્યાય મુકબધિર શાળા તલોદ તથા જેબી ઉપાધ્યાય ઉચ્ચતર માધ્યમિક શાળા મહિયલ દ્વારા તલોદ ખાતે આયોજન કરેલ હતું, જેમાં બંને સંસ્થાના બાળકો, શાળાનો સ્ટાફ તથા સમાજ સુરક્ષા અને બાળ સુરક્ષાના કર્મચારીઓ જોડાયેલ હતા. જે રેલીનું પ્રસ્થાન બહેરા મૂંગા શાળાના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ઉપાધ્યાય અને સમાજ સુરક્ષા કચેરી સાબરકાંઠાના પ્રોબેશન ઓફિસર વિજયભાઈ બી ચૌધરી તથા આચાર્ય શ્રી ચિરાગભાઈ એમ જોશીના હસ્તે કરવામાં આવેલ હતું. અને નશા મુક્તિ માટે કનુભાઈ, બિનિતાબેન રાઠોડ સમાજ સુરક્ષા સહાયક અને શાળાના સ્ટાફમાં રેખાબેન, રમણભાઈ, વીણાબેન, આશાબેન, સુસ્મિતાબેન, તરુણભાઈ, કમલેશ કુમારે આ નિમિત્તે શપથ લીધા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.